ઝગડિયા ચાર રસ્તા નજીક ક્રાંતિવીર બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી ક્રાંતિકારી બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાના હસ્તે કરવામાં આવ્યું કાર્યક્રમની શરૂઆત ઝગડિયા એપીએમસી ખાતેથી બેડના તાલે રેલી સ્વરૂપે નીકળી ઝગડિયા ચાર રસ્તા નજીક બિરસા મુંડા પ્રતિમા પાસે પહોંચ્યા ત્યારબાદ આદિવાસી ક્રાંતિકારી બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સાંસદે ઝગડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ સુરેશભાઈ વસાવા તેમજ ભગવાન બરસા મુંડા યુવા સમિતિને અભિનંદન પાઠવ્યા હતા આ કાર્યક્રમમાં સંગઠનના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ અને આદિવાસી સમાજના યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આજે વિશ્વ આદિવાસી દિવસ છે નવો સમગ્ર ભારતના ગુજરાતની અંદર અલગ અલગ સ્થાન પર આજે વિશ્વ આદિવાસી દિવસ ઉજવાયો છે આ પ્રસંગે ઝઘડિયા સુલતાનપુરા ગ્રામ પંચાયતના સરપંચ સુરેશભાઈ અને એમની બિરસા મુંડા જે ટીમ ઝઘડિયા ગામના જે વડીલો આગેવાનો છે એમના સહયોગથી આજે બિરસા મુંડા પ્રતિમાનું અનાવરણ વિધિ કરવામાં આવ્યું અમારા હસ્તે હું ખૂબ ખૂબ સુરેશભાઈ અને તમે સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું બિરસા મુંડા ભગવાનના જીવનમાંથી આદિવાસી સમાજે ઘણી બધી પ્રેરણા લેવાની છે બિરસા મુંડા આઝાદીની લડાઈ લડતા લડતા શહીદ થયા અને સાચા અર્થમાં એ વખતે કહ્યું તો એમને કે આદિવાસીનો સાચો વિકાસ કરવો હોય તો આદિવાસીના કેટલાક દૂર રિવાજો છે આદિવાસીની કેટલીક અંધશ્રદ્ધા છે એ દૂર કરવી પડશે અને કેટલાક જે વેશર્નોમાં આદિવાસીઓ સપડાયેલા છે એ વેશર્નોમાંથી બહાર કાઢવા પડશે અને એમાંથી અંગ્રેજી શિક્ષણ મેળવવું પડશે તો આદિવાસી સમાજ આગળ આવશે તો આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આજે આદિવાસીના ઉત્થાનના માટે અનેક પ્રકારની યોજના લઈને ચાલે છે આદિવાસીઓ સારું શિક્ષણ પ્રાપ્ત કરે નવી શિક્ષણ નીતિ મેડિકલ કોલેજ હોય આવા કોઈ પણ વ્યવસાયિક એવા એવા ઘણા અભ્યાસક્રમો જે છે એ અભ્યાસક્રમો જોડાય અને કોઈ ને પ્રકારની અલગ અલગ નોકરી મેળવવા માટે સરકારી નોકરી મેળવવા માટે પણ બધા પ્રયત્નો કરવા પડશે સરકારી નોકરી મેળવી હશે તો પણ આજે અંગ્રેજી ગણિત વિજ્ઞાન અને ખૂબ ઊંચા મેરિટ થી પાસ થવું જરૂર છે તો સાચા અર્થમાં આદિવાસી વિકાસ કરવો હોય અને દેશને મજબૂત બનાવવા માટે નરેન્દ્રભાઈ મોદી કહે છે કે મારે દેશને સમૃદ્ધ ભારત બનાવવો છે આત્મનિર્ભર ભારત બનાવે છે હર હાથ કામ આપવાનો છે તો આજે એ ક્યારે શક્ય છે કે શિક્ષણ યોગ્ય શિક્ષણ ગુણવત્તાવાળું શિક્ષણ વ્યવસાય શિક્ષણ તો જ એ શક્ય છે તો આજે બિરસા મુંડા ની પ્રતિમા અહીંયા મૂકવામાં આવી છે એમાંથી બધા જ લોકોને મેં કીધું કે આમાંથી પ્રેરણા લેવી પડે અને આદિવાસી સમાજ ને ઉત્થાન ના માર્ગે લઈ જવા માટે બધા જ લોકો બિરસા મુંડા બને તો આદિવાસી સમાજ એક ખુબ પ્રગતિ કરશે અને આપણા ભરૂચ જિલ્લાની અંદર ઝઘડા વિસ્તારની અંદર જે વંદે ઉદ્યોગો આવ્યા છે હોળી ઉદ્યોગ આવ્યા છે કે પછી રેતી વ્યવસાય ના કેટલાક બધા બિઝનેસો છે એમાં પણ સ્થાનિક લોકો માઇન્ડ એપ્લાય કરે અને રોજગારી મેળવવા માટે આગળ વધે એવી આજના પ્રસંગે હું બિરસા મુંડા ની પ્રતિમા ની અનારોની પ્રસંગે હું બધાને હું અપીલ કરું છું